Moringa idli બનાવવા માટે મેં એક વાટકી અડદની દાળ અને ત્રણ વાટકી ચોખા લીધા છે. તો અડદની દાળ અહીંયા ફોતરી વગરની લેવાની છે અને ખીચડિયા ચોખા લેવાના છે. તો બંને વસ્તુને પાંચથી છ કલાક માટે પલાળી રાખવાના છે. તો પાંચથી છ કલાક જેવું થઈ ગયું છે. હવે દાળ અને ચોખાને મિક્સર જારની અંદર ઉમેરી અને પીસી લઈશું. તો કરકરું પીસાય એ રીતે પીસવાનું છે. તો દાળ અને ચોખા ઉમેરી અને એક વાટકી દહીં ઉમેરી દઈશું અને પીસી લઈશું. તો થોડું થોડું પાણી ઉમેરી અને આ રીતનું બેટર બનાવી લઈશું. વધારે પાતળું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખીશું. હવે બેટર પીસાઈ જાય પછી કુકરની અંદર ઉમેરી દઈશું. કુકરની અંદર ઉમેરવાથી ઝડપથી આથો આવે છે. હવે મેં અહીંયા સરગવાના પાન લીધા છે. તાજા પાન લઈ અને ધોઈ લીધા છે. હવે આ રીતે છૂટા પાડી લઈશું. બેટરને આપણે કુકરની અંદર ઉમેરેલું હતું તો જોઈ લઈશું. પાંચથી છ કલાક જેવું થઈ ગયું છે અને એકદમ સરસ આથો પણ આવી ગયો છે. જો વાતાવરણ ઠંડુ હોય તો તમે કુકરની અંદર બેટર ઉમેરો તો ઝડપથી આથો આવી જશે. હવે એની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને બરાબર મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા ઇડલીનું કુકર લીધું છે. આપણે અહીંયા નાની Idli બનાવવાની છે તો મેં અહીંયા એ રીતની ડીશ લીધી છે. જો તમારે મોટી Idli બનાવવી હોય તો તમે એ પણ બનાવી શકો. હવે ઇડલીને બાફવા માટે પાણી ગરમ મૂકી દઈશું. પાણી બરાબર ઉકળી જાય પછી ઇડલીની ડીશ રાખી દઈશું અને ઇડલીની ડીશ ઉપર તેલ લગાવી દેવાનું છે એટલે ચોટે નહીં. તો આ રીતે આખી ડીશમાં આપણે તેલ લગાવી દઈશું. તો તેલ લગાવી દીધું છે. હવે બેટર ઉમેરતા જઈશું. તો ચમચીની મદદથી આ રીતે થોડું થોડું બેટર ઉમેરતા જઈશું. આખી ડીશમાં બેટર ઉમેરાઈ જાય એટલે ઢાંકીને ચડવા દઈશું. તો આઠથી દસ મિનિટ માટે આપણે ઢાંકીને ચડવા દઈશું. આઠથી દસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે જોઈ લઈશું તો Idli બરાબર ચડી ગઈ છે. હવે કાઢી લઈશું. થોડી વાર ઠંડી પડે પછી ડીશમાંથી આપણે કાઢી લેવાની છે. તો આ રીતે નાની નાની Idli એકદમ સરસ બની ગઈ છે. હવે કાઢી લઈશું. તો આ રીતે બધી Idli બનાવી લેવાની છે. હવે મેં અહીંયા એક મોટું બાઉલ ભરીને સરગવાના પાન લીધા છે. એક ચમચી આખું જીરું, એક ચમચી અડદની દાળ, ત્રણ ચમચી ચણાની દાળ, દસથી બાર નંગ લાલ મરચાં. અહીંયા તમે કશ્મીરી મરચાં લઈ શકો, એનાથી Idli છે એ વધારે તીખી નહીં બને. બે ચમચી આખા ધાણા. હવે બધી વસ્તુને શેકવાની છે. તો હવે એક પેનની અંદર સૌથી પહેલાં સરગવાના પાનને શેકી લઈશું. તો ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને સરગવાના પાનને શેકી લઈશું. એકદમ લીલા પાન છે એટલે શેકાતા થોડો સમય લાગશે. તો આ રીતના ધીમે ધીમે પાન શેકાતા જાય છે અને આ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે સરગવાના પાનને ઠંડા પડવા દઈશું એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. હવે એ જ પેનની અંદર ત્રણ ચમચી ચણાની દાળ, બે ચમચી અડદની દાળ, એક ચમચી આખું જીરું, બે ચમચી આખા ધાણા લીધા છે એ ઉમેરી દઈશું. બે ચમચી જેટલા આખા કાળા મરી લેવાના છે, લાલ મરચાં, હવે બધી વસ્તુને શેકી લેવાની છે. અહીંયા લાલ મરચાં છે એ તીખા છે, તમારે જો ઇડલીને વધારે તીખી ન કરવી હોય તો તમે કશ્મીરી મરચાંનો પણ ઉપયોગ કરી શકો. હવે બધી વસ્તુને લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લેવાની છે. બધું બરાબર શેકાઈ જાય પછી સરગવાના પાન પણ ઉમેરી દેવાના છે. બેથી ત્રણ મિનિટ શેકી લેવાનું છે અને બધી વસ્તુને એક બાઉલની અંદર કાઢી લઈશું અને ઠંડુ પડવા દેવાનું છે. એકદમ ઠંડુ પડી જાય પછી મિક્સર જારની અંદર ઉમેરી અને એનો ભૂકો કરી લેવાનો છે. સાથે સ્વાદ અનુસાર મીઠું પણ ઉમેરી દઈશું અને આ રીતે ભૂકો કરી લેવાનો છે. તો એકદમ સરસ ભૂકો થઈ ગયો છે. તો Idli અને મોરિંગા પાવડર પણ તૈયાર થઈ ગયો છે. આ રીતની એકદમ સોફ્ટ Idli બની છે. તો હવે આપણે ઇડલીનો વઘાર કરીશું. તો વઘાર માટે ત્રણ મોટી ચમચી ઘી ઉમેરી દઈશું પેનની અંદર. ઘી ગરમ થાય એટલે એક ચમચી સફેદ તલ ઉમેરીશું. તલ બરાબર ફૂટે પછી એની અંદર મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે એક ચમચી હિંગ ઉમેરી અને વઘારને મિક્સ કરી લઈશું. વઘાર બરાબર મિક્સ થઈ જાય પછી એની અંદર બનાવેલી Idli ઉમેરવાની છે. બધી Idli ઉમેરી દીધી છે. હવે આપણે અહીંયા મોરિંગા પાવડર બનાવીને રાખેલો છે એ ઉમેરવાનો છે. અહીંયા તમારે જે પ્રમાણે ઉમેરવું હોય એ પ્રમાણે ઉમેરી શકો. હવે પાવડરને Idli સાથે મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આપણી Moringa Idli બનીને તૈયાર થઈ ગઈ છે. તો ખાવામાં એકદમ હેલ્ધી અને સુપર ટેસ્ટી એવી Moringa Idli બનીને તૈયાર છે. તો તમે પણ આ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.